Eicher ટ્રેકટર વેચવાનું છે. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી ડિટેલ મળી જશે, તો વિડીયો તમારે છેલ્લે સુધી જોવાનો છે. વિડીયો સારો લાગે તમને લાઇક કરી શેર કરજો. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. ટ્રેક્ટર છે Eicher 485, ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ, 45 હોર્સ પાવરનું ટ્રેક્ટર. મોડલની વાત કરું, 2015ના મોડલનું આ ટ્રેક્ટર. ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ છે, સાઇડ ગેર અને રિવર્સ પીટીઓ ગેર સાથે ડબલ ક્લચ વાળું આ ટ્રેક્ટર. કન્ડિશન તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો, અથવા રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ટ્રેક્ટર ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. પહેલાં એક વખત ઓનરનો કોન્ટેક કરી લેજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો પહેલાં ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને ઓરિજિનલ કલરમાં જોવા મળશે, કંપની કલરમાં, એન્જિન ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર 50% જેવા એટલે કે મીડિયમ કન્ડિશનમાં ટાયર જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે. કિંમતની વાત કરું તો અંદાજિત કિંમત 3,20,000 રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર જશો એટલે કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, પ્રોપર તમને અમરેલી જોવા મળશે. આ ટ્રેક્ટરની ખરીદી કરવી હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈના 9858 અથવા 70166 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.